મિત્રો, YT Studio માં તમને આ ફીચર જોવા મળતું હશે. YT Studio અંદર આ ફીચર તમને શું કહેવા માગે છે, એનો મતલબ શું છે, એની સંપૂર્ણ માહિતી તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આ YT Studio અંદર આ જે ફીચર છે તમને કઈ જગ્યાએ જોવા મળશે, જેની અંદર તમારા વિડીયોની દરેક માહિતી મળશે, કઈ વિડીયો તમારી ટ્રેન્ડિંગમાં જઈ રહી છે, કેટલા લોકોએ તમારી ચેનલની મુલાકાત લીધી છે, કેટલા લોકોએ તમારા વિડીયોને શેર કરી છે અને કેટલા લોકોએ તમને કોમેન્ટ કરી છે, આ બધું તમને છે ને અહીંયા જોવા મળવાનું છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. આ ફીચર તમને કઈ જગ્યાએ મળશે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. મિત્રો, યુટ્યુબ રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે એ દરેકની નોલેજની વિડીયો મેં આપણી સામે બનાવેલી છે મિત્રો. અને દરેકની નોલેજની મિત્રો તમને અનુભવ થાય એવી દરેક વિડીયો આપણી ચેનલમાં બનાવેલી છે. અને યુટ્યુબની અંદર મિત્રો આપણે કોઈની પણ વિડીયો ક્યારે પણ જોઈને ક્યારે પણ વિડીયો બનાવતા નથી. આપણા ખુદનો જે અનુભવ છે એ તમારી સામે હું શેર કરું છું અને જે અનુભવ મારી પાસે છે જ નહીં તો હું એની વિડીયો પણ મિત્રો બનાવતો નથી. કોઈ પ્રશ્ન તમે મિત્રો મને પૂછો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર ઘણા લોકો મને કોમેન્ટ કરે છે, હું કોમેન્ટનો જવાબ પણ આપતો નથી. પણ તમને મિત્રો એ ખબર છે કે મારા જેટલા પણ કોમેન્ટ અને સબસ્ક્રાઈબ મિત્રો છે ને, મેં દરેક લોકોની ડાયરેક્ટલી જ્યારે પણ ટાઈમ મળે ને એટલે સીધી ચેનલો જ ચેક કરું છું. ભલે હું તમારી કોમેન્ટનું ડેલી ચેક નથી કરતો અને રિપ્લાય પણ નથી આપતો, પણ મને એવું લાગે કે આ એક પ્રોબ્લેમ જે વધારે છે કોમેન્ટ, તો હું એમને તુરંત રિપ્લાય પણ આપું છું. કારણ કે આટલી બધી કોમેન્ટ આવતી હોય તો મિત્રો આપણને ટાઈમ વધારે કાઢવો મુશ્કેલ પડી જાય છે. પણ જ્યારે પણ મને ટાઈમ મળે છે ત્યારે હું દરેક લોકોની ચેનલો ચેક પણ કરી લઉં છું. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો આ જે ફીચર છે તમને કઈ રીતે ને કઈ જગ્યાએ યુટ્યુબની અંદર મળે છે, જેમાંથી તમને એ ખબર પડશે કે તમારી ચેનલ કેટલી ગ્રો થઈ રહી છે, કેટલા નવા સબસ્ક્રાઈબ મિત્રો છે, કેટલા લોકો તમને ચાહે છે, કેટલા લોકોએ વિડીયો તમારી શેર કરી છે, કયું થંબનેલ તમારું વધારે ટ્રેન્ડિંગમાં છે, કઈ વિડીયો તમારી વધારે ચાલી રહી છે, કયા સર્ચ બોક્સમાં જાય છે અને કેટલા લોકોએ તમારી ચેનલની મુલાકાત લીધી છે. આ બધું જ ફીચર તમને જોવા મળે છે એક અઠવાડિયાના રેસીપીમાં. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો અહીંયા સ્ક્રીન આપણે ચાલુ કરી દઈએ છીએ. ફીચર તમને ક્યાં જોવા મળશે? તો એ ફીચર જોવા મળશે તમને YT Studioની અંદર. કઈ જગ્યાએ? તો અહીંયા ઓલરેડી મેં YT Studioને ઓપન તમારી સામે કરી દીધો છે. હવે અહીંયા તમારી ચેનલ મોનોટાઈઝ છે તો મોનોટાઈઝ માટે પણ આ ફીચર છે એનેબલ, અને જે લોકોની ચેનલ મોનોટાઈઝ નથી હોતી એમને પણ કદાચ ફીચર મળે છે ઘણા બધા, અને ઘણાને લોકોને નથી પણ મળતા. તો આ મોનોટાઈઝ ચેનલ છે, આની અંદર આ ફીચર તમને કઈ જગ્યાએ જોવા મળશે એ તમને કહું. તો અહીં ચાર ઓપ્શન છે મિત્રો, વ્યૂઝ, વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ અને ડોલર. તો અહીંયા આપણે જે વ્યૂઝવાળું ઓપ્શન છે તો આપણે વ્યૂઝવાળા ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો ને એટલે તમને આ ટાઈપનું ફીચર જોવા મળતું હશે. ત્યાં તમને એક ઓપ્શન જોવા મળ્યું હશે, તમે જોઈ શકો છો. તે ઓપ્શન તમને ક્યાં જોવા મળે છે?
તમારું સાપ્તાહિક રિકેપ આ રહ્યું. તો આ ટાઈપનું લેખિતમાં લખેલું છે, તો આપણે એની ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે તમને આ ટાઈપનું ઓપ્શન મળશે. તો અહીંયા તમને એક ખાસ કહી દઉં કે તમે આ એક વખત ફીચરને જોઈ લો છો તો એ ફીચર છે ને મિત્રો ત્યાંથી જતું રહેશે. અને ફરીવાર એ ફીચર તમારું ક્યારે આવશે તમને એ કહી દઉં. તો એ ફીચર ક્યારે આવે છે કે વળી પાછું 8 દિવસ થાય ને ત્યારે એ ફીચર તમને અહીંયાથી મળે છે. હવે તમે જોઈ શકો છો કે મેં સ્ટાર્ટિંગમાં તમને એક ઓપ્શન દેખાડ્યું, એ બધાથી મિત્રો અલગ જોવા મળે છે. કારણ કે મિત્રો જ્યારે મેં તમને દેખાડ્યું ને એટલે મેં પહેલી જ વખત ખોલ્યું હતું, અત્યારે હાલ ફરીથી ખોલ્યું એટલે જે પહેલા નંબરનું ઓપ્શન હતું ને એ તો જતું રહ્યું છે. હવે ઘણા લોકો એ પણ કન્ફ્યુઝ થાય કે અમને પહેલી વાર ઓપ્શન ત્યાં મળ્યું હતું તો અમને હવે કેમ મળતું નથી. તો આ બીજું ઓપ્શન આવી ગયું છે. હવે આ ઓપ્શનને પણ હું જોઈ લઉં, પહેલાં વિડીયોમાં તમને આમાં સમજાવી દઉં કે આ ઓપ્શનને આપણે ફરીવાર YT સ્ટુડિયોને ખોલશો ને તો આ ઓપ્શન પણ અહીંયાથી જતું રહેશે. તો વિડીયો જુઓ અને મિત્રો ખાસ ધ્યાન આપજો કઈ રીતે આ કામ કરે છે એ તમને કહું. તો આ ફીચર નવું આવી ગયું, તો તમને અહીંયા જોવા મળશે મિત્રો. ખાસ તમે ગયા અઠવાડિયે શું પોસ્ટ કર્યું તે અહીંયા જોવા મળે છે. તો અહીંયા આ ટાઈપનું તમને થંબનેલ જોવા મળે છે. સાઈડમાં ક્લિક કરશો, લોકોએ તમારી ચેનલની મુલાકાત લીધી. 22,000 લોકો નવા છે, જે નવા સબસ્ક્રાઈબ મિત્રોએ આપણી ચેનલની મુલાકાત લીધી છે એ તમને અહીંયા જોવા મળશે. સાઈડમાં ક્લિક કરશો એટલે આ રહી લોકોએ તમને શોધ રીતે કરી છે, મતલબ તમારી જે વિડીયો જોવાઈ છે કઈ રીતે લોકોએ સર્ચ કરી છે અને તમારી વિડીયો એમની મતલબ હોમ પેજ ઉપર જાય છે. તો અહીંયા જુઓ, અહીંયા યુટ્યુબ હોમ, યુટ્યુબ શોધ અને આગલો વિડીયો. જે પણ કોઈ વિડીયો યુટ્યુબ રિલેટેડ કોઈ પણ વિડીયો જોઈ રહ્યા છે તો નેક્સ્ટ વિડીયો મારી જોવા મળશે. યુટ્યુબ શોધ, તમે યુટ્યુબને રિલેટેડ કોઈ પણ લખો છો તો યુટ્યુબની અંદર મારી વિડીયો આવશે અને બીજા નંબરમાં હોમ પેજ ઉપર પણ મારી વિડીયો આવે છે. સાઈડમાં ક્લિક કરશે, તેમણે આ જોયું સૌથી વધારે. તો આ 28 દિવસની અંદર તમારી ટ્રેન્ડિંગમાં વિડીયો ચાલતી હોય તો અહીંયા મારી આ 3 વિડીયો સૌથી વધુ હાલની અંદર ચાલી રહી છે એ તમને અહીંયાથી જોવા મળશે. તો આગળ ક્લિક કરીએ તો લોકોએ માત્ર જોયું જ નહીં, તેમણે પ્રતિભાવો પણ આપ્યા. તો એમાંથી એ લખેલું છે 1773 તો ખાલી મિત્રો અહીં મને લાઇક મળી છે અને 355 લોકોએ મારી વિડીયોને આગળ શેર કરી છે. વિચાર કરો મિત્રો, 355 એટલે આપણા માટે તો ખૂબ વધારે કહેવાય મિત્રો, કે અન્ય આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એમના મિત્રોને મતલબ જે લિંક આપણા વિડીયો જોઈ રહ્યા છે એ આગળ વિડીયોને શેર કરી છે મિત્રો. ખૂબ ખૂબ આભાર કહેવાય મિત્રો. અને છેલ્લી છે મિત્રો કોમેન્ટ, માત્ર 8 દિવસની કોમેન્ટ કેટલી છે? 1503. તો 1503 મિત્રો 8 દિવસની કોમેન્ટ છે. તમે વિચાર કરો મિત્રો કેટલી કોમેન્ટ. હવે ઘણા લોકો મને કોમેન્ટ કરે છે કે તમે ભાઈ કોમેન્ટનો રિપ્લાય આપો ને કે તમારા સબસ્ક્રાઈબ ઘટી જશે. અરે ભાઈ, જે મારા સબસ્ક્રાઈબો છે ને એમને ખબર જ છે કે હું જ્યારે પણ ટાઈમ કાઢું ને તો દરેક લોકોને સીધી ચેનલો ચેક કરું છું. બાકી સમય ડેલી આપણે કોમેન્ટનો આપણે કાઢી ના શકીએ, કારણ કે હું વિડીયો અત્યારે બનાવું ને એ પણ મિત્રો સમય કાઢીને બનાવું છું તમારા માટે. બાકી કોમેન્ટ આટલી બધી 1500 આવતી હોય તો આપણે દરેકનું આપણે રિપ્લાય કઈ રીતે આપી શકીએ? શક્ય જ નથી. અને તમારા માટે શક્ય હોય તો આ 1500 કોમેન્ટનો રિપ્લાય આપજો, તમારી ચેનલનું છે ને પ્રમોટ કરીશ.
મારી આ 1500 કોમેન્ટ ડેલી આવે છે, એ તમે જે કોઈ વ્યક્તિ એવો છે કે 1500 કોમેન્ટનો રિપ્લાય આપી શકે છે તો એમની ચેનલનું હું નામ અને જે લિંક અને આખી ચેનલ સુધી બતાડીશ, જો તમે આપી શકતા હો તો. તમને પણ એ ખબર પડવી જોઈએ કે 1500 કોમેન્ટનો રિપ્લાય આપણે કઈ રીતે મિત્રો આપી શકીએ છીએ. એટલે ઘણું મુશ્કેલ છે, કારણ કે આપણે રોજ વિડીયો બનાવવાની છે, રોજ આટલી આટલી કોમેન્ટ આવે તો મિત્રો આપણે રિપ્લાય ના આપી શકીએ, એટલા માટે. આગળનું છે મિત્રો ફીચર, તમે ગયા અઠવાડિયે કેટલા ડોલર કમાણા છો એનું ફીચર તમને અહીંયા જોવા મળશે. અને એના આગળ જઈએ તો ચાલો ગેમ રમીએ. આ એક સામાન્ય છે, આની અંદર આપણે કંઈ વધારે રમતગમત કરવાની જરૂર નથી. હવે અહીંયાથી હું નીકળું છું બારે, તો ચલો અહીંયાથી ફરીવાર આપણે એક YT સ્ટુડિયોને અને ફરીથી આપણે ઓપન કરીએ અને જે ફીચર તમને દેખાડ્યું છે ને એ ફીચર અહીંયાથી હટી જશે. ફરીથી આપણે વ્યૂઝ ઉપર ક્લિક કર્યું છે તો અહીંયા તમે જોઈ શકો છો આ ટાઈપનું ઓપ્શન તમને મળે છે. તો જે પહેલી વખત ઓપ્શન હતું, ઘણા લોકો આવી રીતે ચેક કરે એટલે જોવા ના મળે, પણ એ સાઈડમાં જતું રહેશે. આ સાઈડમાં આવી ગયું જો. હવે આ રીતે તમને બે ઓપ્શન અહીંયા તમને દેખાશે. હવે આ ઓપ્શન તમને મેં પહેલાં દેખાડ્યું હતું એ ઓપ્શન આ રીતનું છે. તમે જુઓ અહીંયા તમે જાન્યુઆરી મહિનામાં જે પોસ્ટ કર્યું તે આ રહ્યું. આગળ તમને આ ફીચર છે, જુઓ તો આ ફીચર મેં તમને સ્ટાર્ટિંગમાં દેખાડ્યું, આ એક અલગ છે ને જે પહેલાં અત્યારે મેં આગળ દેખાડ્યું એ પણ અલગ છે. બંને ફીચર અલગ અલગ. અહીંયા લખેલું છે માસિક હાઇલાઇટ, મતલબ વિડીયો તમારી હાઇલાઇટની અંદર અઠવાડિયામાં કઈ વધારે ચાલી છે એ તમને આ વિડીયો જોવા મળશે. આગળ છે લોકો તમારી ચેનલને જોઈ અને કયા મહિનાની અંદર મતલબ કેટલી વખત જોઈ, કેટલા કેટલા વ્યૂઝ મળ્યા છે એ તમને મિત્રો અહીંયા જોવા મળી છે. તમને કેટલા કેટલા વ્યૂઝ કયા મહિનાની અંદર સૌથી વધારે વ્યૂઝ મળેલા છે એ તમને અહીંયા જોવા મળી રહેશે. આગળ જશું, તમારી ચેનલ પર મોટા ભાગના દર્શકો નવા હતા, તો 72% લોકો મારા નવા સબસ્ક્રાઈબ મિત્રો, નવા વ્યૂઅર્સ છે જેમણે મારી ચેનલની મુલાકાત લીધી છે. અને 28% પાછા આવનારા જે લોકો છે મારી ચેનલના ફરીથી વિડીયો જોવા આવે છે માત્ર 28% છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય મિત્રો કે 72% મતલબ 72% નવા સબસ્ક્રાઈબ મિત્રો મારી ચેનલની અંદર જોડાયા છે, તો એનાથી વધારે આપણે શું જોઈએ મિત્રો. અને આગળ જઈએ તો તેઓ તાજેતરના અને જૂના બંને અપલોડ જોઈ રહ્યા છે, જૂના વિડીયો પણ જોઈ રહ્યા છે અને નવા વિડીયો પણ જોઈ રહ્યા છે. કયા મહિનાની અંદર કેટલા કેટલા કન્ટેન્ટ કરેલું છે, કયો પબ્લિક વધારે વિડીયો જોઈ રહ્યો છે એ પણ તમને અહીંયા જોવા મળશે. અને આગળ જે લોકોએ માત્ર જોયું જ નહીં, તેમણે પ્રતિભાવો પણ આપ્યા. તો મિત્રો આપ જોઈ શકો છો કે આ એક જાન્યુઆરી મહિનાનું રેસીપી છે, જેની અંદર 7695 લાઇક મળેલી છે અને 1632 લોકોએ મારી વિડીયોને શેર કરી છે અને 4209 કોમેન્ટ આવી છે. મિત્રો ઘણા લોકોને ગઈકાલે કે પરમદીપ મિત્રની કોમેન્ટ હતી કે ભાઈ તું પહેલાં કોમેન્ટનો રિપ્લાય આપતા શીખ, ન કે સબસ્ક્રાઈબ ઘટી જશે. તો હું એમને એમ કહીશ કે 4000 જે મારા કોમેન્ટ આવેલી છે એમના તમે રિપ્લાય આપજો, હું તમારી ચેનલ છે ને આપણે વિડીયોમાં સ્પેશિયલ તમારી છે ને જાહેરાત કરીશ, જેથી તમને સબસ્ક્રાઈબ મળે. અમારી 4000 કોમેન્ટના રિપ્લાય તમે આપી દેજો, જે લોકોએ મને કોમેન્ટ કરી હતી ને એમને. તો મિત્રો તમને એવું લાગુ પડે કે આટલો બધો હું સમય કઈ રીતે કાઢું, એટલે મુશ્કેલ છે.
પણ આપણે જ્યારે પણ ટાઈમ લઈએ એટલે દરેક લોકોને આપણે સપોર્ટ કરીએ છીએ અને દરેક લોકોની ચેનલ પણ ચેક કરી લઈએ. આપણા દરેક સબસ્ક્રાઈબ, જે મારા રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્રો છે એમને ખબર જ છે. તો વિડીયો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડ દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.